નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતમાં આવેલા રાહુલ ગાંધી બોડેલી નજીક 2 કિલોમીટર દૂર ખાંડીવાવ ગામે ખુલ્લા ખેતરમાં ટેન્ટમાં ભોજન અને રાત્રિ રોકાણ કર્યું હતું. અહીં પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આગામી લોકસભા ચૂંટણી પહેલા રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ સુધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે, ત્યારે આ ભારત જોડો ન્યાય યાત્રા હાલ ગુજરાતમાં ચાલી રહી છે. આજે રાત્રે આ યાત્રા પંચમહાલ અને છોટાઉદેપુરની સરહદે આવેલા ખાડીવાવ ગામ પાસે ખુલ્લા ખેતરમાં ટેન્ટમાં ભોજન અને રાત્રિ રોકાણ કર્યું હતું. સવારે 8 વાગે બોડેલીથી રાહુલ ગાંધીએ ન્યાય યાત્રાની શરૂઆત કરી હતી. ઉપરાંત રાહુલ ગાંધીએ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શન પણ કર્યા હતા. રાહુલ ગાંધી સાથે જોડાયેલ પૂર્વ એમએલએ અને કાયદા મંત્રી રહી ચૂકેલા ઉદયસિંહ બારિયાએ જણાવ્યું કે રસ્તામાં સામાન્યથી સામાન્ય વ્યક્તિને તેઓ મળ્યા હતા.
રાહુલજી ભારત જોડો ન્યાય યાત્રાને લઈને આજે પંચમહાલ જિલ્લાની અંદર ગઈકાલથી અને ગુજરાતમાં પ્રવેશ લીધો છે. આજે દાહોદથી જાંબુઘોડા તાલુકાનું એક નાનું ગામ ખાંડીવાવ મુકામે આવીને રોકાયા છે. રસ્તાની અંદર મા મહાકાળીના ચરણોમાં દર્શન કરી, દંડવત કરી, માતાજીની ઉપર ધજા એમને ચડાવી છે. આજે મારે એટલું ગૌરવ સાથે કહેવું પડે છે કે અમારા નેતાને યુવરાજ યુવરાજ કહે છે વિરોધ પક્ષવાળા, પરંતુ આજે જે ખાંડીવાવ ગામમાં રોકાયા છે એ સામાન્ય ખેતરની અંદર રોકાયા છે. જેમ ખેડૂત પુત્ર પોતાના ખેતરમાં રાતવાસો કરે છે, એમ આજે સામાન્ય વ્યક્તિની જેમ અહીંયા રાતવાસો કરી રહ્યા છે. બધા જ જે લોકો જમે છે સામાન્ય, એ પણ એ જ પ્રકારનું બધા સાથીઓ સાથે જ આજે અને કાયમ ભોજન લે છે અને આજે પણ જમવાના છે. રાહુલજી એક બિલકુલ સીધા અને અસલ, હું તો એવું માનું છું કે બીજા ગાંધી પેદા થયા છે કે જે ખેડૂતોની ચિંતા કરે છે, દલિતોની ચિંતા કરે છે, આદિવાસીઓની ચિંતા કરે છે, માઇનોરિટીની ચિંતા કરે છે. આ દેશના જે 85% વસ્તી છે જેને ન્યાય મળતો નથી, સ્થાનિક જે ભાજપની આરએસએસની મનુવાદી વિચારધારાને અમલ કરીને આજે આ લોકોને અન્યાય થઈ રહ્યો છે, એની લડાઈનો સવાલ લઈને જ્યારે નીકળ્યા છે ત્યારે હું એક કોંગ્રેસમેન તરીકે હું ખૂબ ગૌરવ લઉં છું.
રાહુલ ગાંધીની આ યાત્રામાં જિગ્નેશ મેવાણી પણ જોડાયા હતા અને રાહુલ ગાંધી સાથે ખાડીવાવ પહોંચ્યા હતા. તેમજ યાત્રા વિશે તેમણે કંઈક આ પ્રકારે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
તમે જ્યારે યાત્રા લઈને નીકળતા હો અને અગાઉ પણ 4000 કિલોમીટર યાત્રા અમે ચાલ્યા હતા, એટલે એક પ્રકારની તપસ્યા જ છે. અને જ્યારે તમે સંઘર્ષ કરવા માટે કે હવે મોટા મિશનમાં નીકળ્યા હોય ત્યારે નાની મોટી તકલીફ રહેવાની અને સાદાઈથી રહેવું જ જોઈએ બધા માણસે. પણ મહત્ત્વનું એ છે કે આટલા લાંબા 6000 કિલોમીટરનો રૂટ અને એના દરમિયાન જે રિસ્પોન્સ મળી રહ્યો છે યાત્રાને, જે પ્રમાણે લોકો સામે ચાલીને સ્વયંભૂ મળવા આવી રહ્યા છે, આમ જનતા, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો તો ખરા જ, એ ઉપરાંત આદિવાસી સમાજના ભાઈઓ, દલિત સમાજના ભાઈઓ, વ્યાપારીઓ, ખેડૂતો, શ્રમજીવીઓ, હડતાલમાં બેઠેલા કર્મચારીઓ, આવા અનેક પ્રકારના લોકો એમને મળવા આવી રહ્યા છે, પોતાના પ્રશ્નોની રજૂઆત કરી રહ્યા છે. અને મને લાગે છે કે જે પ્રમાણેનો રિસ્પોન્સ યાત્રાને મળી રહ્યો છે એ એક સામાજિક પરિવર્તન માટે પણ શુભ સંકેત છે અને ચૂંટણીના રાજકારણમાં પણ કોંગ્રેસ પાર્ટીને ફાયદો થશે. અસ્પૃશ્યતા અને નાબૂદીની કેમ્પેન કરવી એક સામાજિક ક્રાંતિનું કામ છે, પણ અનામતની બેઠક પરથી ચૂંટાવવું એક રાજકીય પગલું છે. એ બંને પ્રમાણેની વસ્તુ જોવા મળી રહી છે અને ભારત જોડો યાત્રા એક ઐતિહાસિક યાત્રા ગુજરાત અને દેશની રાજનીતિમાં બની રહેવાની. હા, એટલે ભારત જોડોના પહેલા ફેઝમાં ગુજરાત કવર નહોતું થયું, એટલે બધાની લાગણી હતી અમારી બધાની કે ગુજરાતમાંથી યાત્રા નીકળવી જોઈએ. એટલે જ્યારે બીજો ભાગ ભારત જોડો યાત્રાનો શરૂ થયો છે, ન્યાય યાત્રા, અને મહારાષ્ટ્ર જવાની છે, તો અમારા બધાનું સૂચન હતું કે ટ્રાઇબલ પોકેટમાંથી નીકળે તો મહારાષ્ટ્ર જવું વધારે સુટેબલ રહે. અને આદિવાસી સમાજના પ્રશ્નો પણ બહુ ગંભીર છે. ઝાલોદ જ્યાંથી યાત્રાની શરૂઆત થઈ એ ઝાલોદ અને દાહોદ છે જેણે ગુજરાતની વિધાનસભાનું મકાન બાંધ્યું છે. તમારો જે સ્ટુડિયો છે એ પણ આદિવાસી કડિયા મજૂરો જે બાંધ્યો છે એ ઝાલોદ અને દાહોદના હશે. એટલે આટલું જબરદસ્ત એમનું યોગદાન છે. જંગલ જમીનના પ્રશ્નો છે, પેસાના કાયદાનો અમલ થતો નથી, વિસ્થાપનનો ગંભીર પ્રશ્ન છે, મનરેગાનું બહુ મોટું સ્કેમ ચાલી રહ્યું છે. એટલે આ આદિવાસી જે સમાજનો સૌથી વંચિત અને ગરીબ વર્ગ છે એની વેદનાને વાચા આપવી, એના સુધી પહોંચવું અને એ પ્રમાણે યાત્રામાં આગળ વધવું એ બહુ પોઝિટિવ બાબત છે.
રાહુલ ગાંધીની ન્યાય યાત્રાના આજે ત્રીજા દિવસે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાંથી છોટાઉદેપુર જિલ્લાની ભારત જોડો ન્યાય યાત્રાનો પ્રારંભ થતા બોડેલીના અલીપુરા ચાર રસ્તા પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.